છે. મનુષ્ય દેહ સિવાય આ સંસાર સાગર કીધો છે, સંતોએ ભવસાગર કીધો છે. પણ આ શરીર ન હોય તો તરાય એવું નથી. આપણા ઘરે કે તમે પાંચ લાખનો પાંચ કરોડનો હાથી બાંધો પણ એ આ ભવસાગર તરી શકતો નથી. એટલે મનુષ્ય અવની ઉત્તમ કીધી છે. બડે ભાગ મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથન ગાવા. આ ઈશ્વરનું ભજન કરવા માટે જ આપણને પ્રાપ્ત થયો છે, પણ છતાંય આપણે આની કદર કરતા નથી. કારણ કે આની અંદર જેમ ઘરેથી સોર ચોરી કરી જાય છે, એમ આપણા જ ઘરની અંદર આની અંદર ઘણાય સોર છે અને જે હાસો ખજાનો છે ને એ લૂંટી જાય છે, પણ એની આપણે ધ્યાન રાખતા નથી. સંતોએ કીધું કે બેલીઓ ઉઠો ઉતાવળા થઈ, આ આતમ ધન છે, આ લઈ જાય છે ખાતર દઈ. નિંદ્રા રાનને નથી ધરસકો, આ તો સૂતી છે સૂક્ષ્મણા થઈ. વાળો તો વળશે આ વેળાએ, નકર ખાતર જાય છે સોર ખાય. બેલીઓ ઉઠો ઉતાવળા થઈ, આત્મ ધન લઈ જશે ખાતર દઈ. હાસો ધન જે આપણને ઈશ્વરે આપ્યું છે એ ધન આ હાવ લેખે વયું જાય છે. એટલે સંતોએ બધાએ ભલામણ કરી છે કે તારી માથે ફરે જમકાળા, ભજન કરી ભમરાળા. આવા ઠપકા દીધા છે આપણને, પણ આ ઠપકાને આપણે ગનકારતા નથી કે આપણને ક્યાં કીધું, એ બીજાને કીધું હશે. ઠપકા આપણને જ દીધા છે. હરિભજન વિના નહીં નિસ્તેરા, હજી સમજ મન ક્યાં સૂતા. આ જાગ્રત નગરીને સોરનો લૂંટે અને જખ મારેગા જમદૂતા. આપણા ઘરે સોરી સોર કરવા સોર આવે, આપણને ખબર છે કે સોર આવવાના છે, તો આપણે કેટલા બધા ધ્યાન રાખીને બેસીએ કે ભાઈ આજ તો સોર આવવાના છે. બધાને કહીએ કે ભાઈ તમે જાગતા હોજો, તમે જાગતા હોજો, પણ આની અંદરથી સોરી જાય છે ને આમાં આપણે ધ્યાન રાખતા નથી. એટલે આ સંતોએ કીધું છે કે સમજી જા તું ઘેલા મન, આ મરણ તારી માથે પડ્યું રહેશે, આમાં ધરતી માથે તારું ધન. જુઓ, આ જમીન, જાગીર, મિલકત, પૈસા, આ ધનની કોઈએ વાતો નથી કરી. હાસું ધન જે તમને આ ઈશ્વરે આ પ્રાણરૂપી ધન આપ્યું છે, આ ધનની કિંમત ગણી છે કે આ અલેખે ન વયું જવું જોઈએ. એટલે એને કીધું છે કે સમજી જા ઘેલા મન, મરણ તારી માથે પડ્યું રહેશે, ધરતી માથે તારું ધન, આને વાવરી લે તારા હાથે. જો ગંગા સતીએ એકવીસ હજારને સસો કીધા છે, પણ એ ભજનની રીતથી કીધા છે. પણ છતાંય જેમ આપણે ફોનની અંદર બેલેન્સ નખાવતા એવી રીતનું આ જ્યારે બીબું તૈયાર થયું ને ત્યારે આમાં બેલેન્સ નખાઈ ગયેલું છે.
કે ભાઈ આટલા આ પ્રાણ લઈને ફેંકે એટલે આ તરત જ પડી જાય. એમ આની એક એક પળની કિંમત નથી થાય એવું. કોઈ સંતો કે કોઈ વિદ્વાન હોય કે કોઈ ડૉક્ટરો હોય, આની કિંમત કોઈ આંકી શકે એવું નથી. આ અમૂલ્ય છે. એટલે સંતોએ કીધું કે એક શ્વાસ મેં જાત હે તીન લોક કા મેલ, કહના સો કહ દિયા અબ ક્યાં બજાવું ઢોલ. જો આ એક સુવાસની આવી કિંમત આંકી દીધી છે કે ત્રણેય લોકની સંપત્તિ લૂંટાવી દ્યો, પણ જે સવાર તમે ખેંચો ને બહાર ફેંકી દો ને એની તોલીએ નથી. આવું અમૂલ્ય છે. એટલે બધા સંતોએ ભલામણ કરી છે. પછી એને કીધું કરી લે તન મનની તો એમાં દયા દારૂ નાખી, જેને ઓળખ્યા હોય આ તેમ રામ એને ભ્રમણા સર્વે ભાંગી. જ્યાં લગણ આ ભ્રમણા ભ્રાંતિ આ ન મટે કાં લગણ આ અધોગતિ પણ મટતી નથી. એટલે વાણીની અંદર ભગત બાપાએ કીધું છે કે સખી હું પૂરણ વરને પામી, આ આનંદ મારા ઉરમાં, પલે પલ પૈયોને મનાવું રે આનંદ મારા ઉરમાં. આ નૂરતા અને સુરતાનો બેનો સંવાદ છે. એટલે જેમ સખી એટલે બેનપણી, કે ભાઈ નૂરતાએ સુરતાને પૂછ્યું કે એ બેન આટલો બધો તને હરખ શેનો? એટલે એને કીધું કે સખી હું તો પૂરણ વરને પામી છું, આ આનંદ જે કાંઈ તું મારામાં ભાળેસ એ એનો છે. આનંદ મારા ઉરમાં, આ પલે પલે પૈયુને મનાવું રે આનંદ મારા ઉરમાં. પછી એને કીધું કે પદમાં રે આસનનો પાટ મંડાણો. જે સદગુરુએ આપણને પદ પરખાયું ને એ પદનો જ આ પાઠ થાય, બાકી પગ બેવડા તેવડા કરીથી પદ્મ આસન કહેવાતું નથી. કે પદ્મા રે આસનનો પાટ મંડાણો, આ દમની દોરડીએ ઝુલાવું. જુઓ, આદમની દોરડીએ ઝુલાવું રે આ અરદ અને ઉરદના ઘાટમાં. પછી એને કીધું કે તખત રે તરવેણીમાં નિરખું આને નૂરતે, જળહળ જોત્યુના આંજવાળા રે રણકારા વાગે જ્યાં નાદના. જ્યાંથી આ ધવની ઉદ્ભવી રહ્યો છે એની વાતો કરી છે. એટલે પછી બીજી કડીની અંદર કીધું છે કે પરણય સુહાગણ પતિવ્રતા નારી, બીજો કોઈની વેદના વ્યામી રે આ અંતર દુઃખ આત્મા. એમ જેમ આ સુરતાને શબ્દ એ એનો સ્વામી છે, એટલે એને પતિવ્રતા કીધી છે. એના માટે બીજી કોઈ ગતિ નથી અને બહેનો માટે બીજી ગતિ નથી, પોતાનો પતિ એ જ પરમેશ્વર છે. એટલે એને કીધું છે કે પરણી સુહાગણ પતિવ્રતા નારી, વિજો કોઈની વેદનાયું વ્યામી રે, અંતર દુઃખ આત્મા. પછી કીધું કે સહેજમાં સમાણી સજની પૂર્ણવર પામી, ઓળખ્યા રતનગીરી અનામી રે, આ તો નિરખાવ્યા નિજ નાથને. નિજ કહેતા પોતે થાય છે, પોતે પોતાને જ્યારે ભાળે ત્યારે જ આ વાત બરોબર છે. જ્યાં લગન પોતે પોતાને ન ઓળખીએ કે કે ન દેખીએ કે કાં લગન આ બધું આપણને અલગ અલગ પ્રકારથી દેખાય છે કે ભાઈ આ ફલાણો ભાઈ છે ને આ ઢીકડો ભાઈ છે, કારણ કે કાં લગન આ બીબા બધાય નોખા નોખા છે, પણ નોખું નથી. સર્વેની અંદર એક જ વસ્તુ છે, નોખું જરાય નથી. પણ જ્યાં લગન એની અનુભૂતિ આપણને ન થાય ને કાં લગન આ બીજાપણું ભાંખી રહ્યું છે. એટલે એમાં પ્રેમલ સાહેબે કીધું ને કે ભાઈ જેને લાગ્યા શબ્દના બાણ એને અવર બીજા હું જાણે. જેને જેને આ ઘા વાગ્યા છે એ એને જ વેદના થાય છે, બીજાને એની પીડા પણ હોતી નથી. એટલે એને કીધું કે લાગ્યા જેને શબ્દના બાણ આને અવર બીજા હું જાણે. વિંધાઈ ગયા તન મન અને પ્રાણ, આ તો ઘાયલ ઘાને વખાણે. પછી કીધું કે જેને લાગી હોય ગઢ શિખરની લેર, જેને વિદેહ દિશા પ્રાપ્ત કરી હોય એની વાતો છે. લાગી જેને ગઢ શિખરની લેર આને બીજા હું જાણે. જેનો મનવો ગયો પરદેશ, અમૂલક વસ્તુ એ લાવે. જેને આપણે અભય કહીએ છીએ કે ભાઈ આપણને ભય નથી, પણ જ્યારે એ ગતિ પ્રાપ્ત થાય ને ત્યારે આ ભયમાંથી મુક્ત થવાય છે, કાં લગ્ન થવાતું નથી. બોલી એકાય પણ અંદરથી ભીત ગોરળે પડે તો ઠેકડો મારી નોસરી હેઠા વ્યા જાય અને આપણે અભયની વાતો કરતા હોઈએ. પછી કે જેને મળ્યું સત્યરૂપી જાજ, આમાં કોક કોક વિરલા બેહે, ઉતારી દે ભવજાળ પાર. આવું પ્રેમલજી કહે છે. જેને આ ભવસાગર તરવાનું નાવ મળ્યું છે, પણ આમાં બધાય બેહી શકતા નથી એમ કહે છે. એટલે બીજા ભજનની અંદર સવા ભક્તે કીધું છે કે એવો ગુરુગમ કેરો પ્યાલો રે, પીશો ને ત્યારે આની ખબર્યું પડે. એવા અભય પદને પામી સદગુરુના શરણ વડે. જ્યાં લગન ગુરુનું શરણ ન મળે કાં લગન અભય પદની ભાન પણ થતી નથી.
એટલે એને કીધું કે જુગતી કરીને હું જોવા આલી. આપણને ગુરુએ સાધન બતાવ્યા, એ જુગતી છે કે ભાઈ આમ નહીં આમ કરો, એને જુગતી કહેવાય. જુગતી કરીને આલી જોવા મારા સદગુરુએ બતાવી શાન. અમરનગરમાં આતમ દેખ્યા ત્યારે ભૂલી ગયા દેહનું ભાન. એવો નિર્ભય નાતો બાંધ્યો રે, આ મધ્યમમાં મારું મન તો ઠરે, એવો ગુરુગમ કેરો પ્યાલો. જ્યાં લગણ આ સ્થિતિનું બંધારણ નથી થતું કાં લગણ અભય પણ નથી થવાતું, નિર્ભય નથી થવાતું. કારણ કે જ્યાં લગણ આ દેહાધ્યાસ છે કાં લગણ આને બીક છે જ તે. જ્યારે આ દેહાધ્યાસની ગ્રંથિ છૂટી જાય ત્યારે જ અભય પદ પ્રાપ્ત થાય છે. પછી એને કીધું કે પસમ ખડકીમાં જાગીને જોયું, ત્યાં તો જળહળ ઝળકે એક જોત, ચંદ્રમા અને ભાણ જ્યાં ઉલટીને આવે તું ગગનમંડળ ચડે ને ગોત. જેમ ચંદ્ર નાડે અને સૂર્ય નાડે જ્યાંથી ઉદ્ભવે છે અને જ્યાં અસ્ત થાય છે એની વાતો કરીશ કે ચંદ્રમાને ભાણ જ્યાં ઉલટે આવે તું ગગનમંડળ ચડીને ગોત. એવા ખાવન ખોળે ખેલું રે, આ સુરતા જ્યારે શબ્દને વરે, એવો ગુરુગમ કેરો પિયાલો. પછી કે હરદમ આ દમોદમ શ્વાસો શ્વાસ હરદમ હરીને અરખે સમર સમરું, ત્યાં રમતા દિવસને રાત. દાસ સવો ગુરુ ફૂલગરજી શરણે અમે કોને જઈ કરીએ વાત. એવા ઘાયલ ગાને વખાણે રે, ખોજો ત્યારે આની ખબર પડે. જ્યાં લગણ આની ખોજ આપણે કરીએ નહીં અને આને ગોતવાની મહેનત કરીએ તો એમાં મળી જાય એવો નથી. કે બીજા ભજનની અંદર એને કીધું કે સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. જુઓ, જ્યાં લગણ સુરતા શબ્દનો બેનો સંયોગ ન થાય કાં લગણ આની પ્રતીતિ પણ થતી નથી, કારણ કે કાં લગણ એનો ધડો બંધાતો નથી. એટલે એને કીધું કે સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. તીર્થ વ્રતમાં બહુ ફરે કે જાય ઠેઠ બદ્રીના બેટે, બાર વાસના બહુ ફેલાવે નજર નો રાખે નેઠે, સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. જ્યાં લગણ મન વર્તીનો પરવાહ જ્યાં આપણે વાળવાનો છે ત્યાં લગન ત્યાં ન વળે કાં લગણ આ બધું ખોટું છે એમ કે છે.
પછી એને કીધું કે ભાઈ આદમ તો અંતરમાં રહેવે, આદમ આદમ તો અંતરમાં રહેવે, એના ભજન કરો તો ભેટે. આ દલદરિયામાં મારી દો ડૂબકી, તમે સિદ્ધ ફરો છો શેઠે શેઠે. આ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. દલ એટલે શરીરને નથી કીધું, દલ, ઘટ, અંતર આ બધા જે ઠેકાણું ગુરુએ બતાવ્યું એને કીધું છે. જ્યાં લગણ એની પ્રતીતિ ન થાય ત્યાં લગણ એ આ ખોટું છે. એટલે એને કીધું કે ભાઈ દાજ સવાને ગુરુ મળ્યા છે ફૂલગરજી, આ તો છે નાદ બૂંદના નેઠે. વર પરણે ઘેરે આવ્યો, સુરતા શબ્દને ભેટે, કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. આની અંદર આપણે ઉતરી શકાતું નથી કે ભાઈ આની અંદર કાંઈ જોઈ શકાતું નથી. એટલે આને બધી બહારની વાતો કરી છે સંતોએ. કબીર સાહેબે કીધું કે હે જ્ઞાની, તમે કરો વિચાર, આમાં બોલન હારો ક્યાં વસે? કે પાણીથી છે પાતળો ધુમસ કરી ધાર, આ પિંડ બ્રહ્માંડથી પરસે, એ નોધારાનો આધાર. એના આધારે આપણું શરીર હાલે ચાલે છે. પણ આપણે ઉપમા બીજાની આપી છે કે ભાઈ ભગવાન કરે એમ થાય, ઈશ્વર કરે એમ થાય, આપણે ભાળ્યો નથી, છતાંય આવું આપણે ભાંખી છીએ. એટલે બીજા ભજનની અંદર સવા ભક્તે કીધું છે કે પરખી લ્યો પુરુષને, તમે નક્કી કરી લ્યો નામ, નક્કી કરો નામ, તમે સમરો સદગુરુ શ્યામ. આ આપે બનાવી દરગાહમાં આપલે વિશ્રામ, ખેલે છે ખેલાડુ અને બતાવે છે અવરનું નામ. જેમ આ મકાન તમે બનાવ્યું છે એમ આ મકાને તમે જ બનાવ્યું છે, પણ એની આપણને ખબર નથી. એટલે એને કીધું પરખી લો પુરુષને, તમે નક્કી કરો નામ, નક્કી કરો નામ, તમે સમરો સદગુરુ શ્યામ. આપે બનાવી દરગાહમાં આપ લે વિશ્રામ, ખેલે છે ખેલાડુ અને બતાવે છે અવરનું નામ. આ બીજા ઉપર નાખી દેશે કે ભાઈ આ લાંબો પોળો ચોરસ સરખો, આને તપાસો તમામ, આ કેવડો છે, ક્યાં રહેતો હોય છે? લાંબો પોળો ચોરસ સરખો, આને તપાસો તમામ, આને કોઈ માપે મરજીવાય અને અમારા પરિણામ. સદગુરુ શરણે લેજો આનંદ આરામ, ત્યાં છે મુક્તિના ઠામ. તો રવિ સાહેબે એને માપ્યો કે અમર પિયાલો મારા ગુરુએ પાયો, મન મસ્તાના ફરું દીવાના, અમર પદની આશા કરો ને તો છોડી દો તમે અભિમાના.
આ પદને પામવું હોય તો પહેલાં અભિમાનનો ત્યાગ કરવો પડે, પણ આપણે એ મૂકતા નથી. એટલે એને કીધું છે કે અમર પદની આશા કરો તો છોડી દો તમે અભિમાના. કિતના લંબા કિતના સોડા કિતના બ્રહ્મ કા અનુમાના, સોય સાહેબ કા ભેદ બતાવો અબ છોડો સબ જ્ઞાના. આ ખોટી વાતો કે મૂકી દો અને કેવડો છે, કેવો છે, ક્યાં છે એ કયો કે. એટલે એને કીધું કે ભાઈ આ પૃથ્વીથી પહોળો, આ આભથી ઊંચો, આ પવનથી ઝીણો, આ આદમ હે અપરંપારા, વધે ઘટે નહીં રે બરાબર, આ તો કાયમ વસે એ કીર્તારા. આ કાયમ રહેવાવાળો છે, કોઈ દી આ આવતો નથી, જાતો નથી, જન્મતો નથી, મરતો નથી, પણ આને આપણે ભાળતા નથી, કારણ કે આની જાણ કરવા હાટું જ આ ગુરુની જરૂર છે. બાકી તો તમારામાં ને મારામાં કોઈ તફાવત નથી, આ બધું હરખું જ છે, પણ કર્તવ્ય અલગ અલગ પ્રકારના છે. એટલે આને ગોતવા માટેની આ વાત છે. તો ખીમ સાહેબે કીધું છે ગુરુ ગમ ખોજો રે ઓ ઘટની માય. પછી કીધું કે અક્ષર આદ અનાદ કા, આ તો અક્ષરાયતીત ઓળખાય. અહીંયા એકેય અક્ષરે નથી પૂગતો, અક્ષરાતીત કીધો. અક્ષર આદ અનાદ કા, આ તો અક્ષરાતીત ઓળખાય. શબ્દની પાર હે સાહેબો, આ તો સત શબ્દે બતલાય. ગુરુગમ ખોજો રે ઓ ઘટની માય. પછી કીધું કે સહેજ સુન કી માય પરમ અનશન કા વાસા, નિરાધારી નિર્વાણ એના કબહુ હોય નહીં નાસા. કર્મ ભર્મ કો ભાંગ દેવે કર સદગુરુની સેવ, શાન સમજ લે સદગુરુની અવર નથી કોઈ દેવ. પછી એને કીધું કે સત્ય શબ્દ સૂઝે નહીં અને જૂઠ જૂઠ કો ધાય, આપ કી તો ગમ નહીં કહાં સે આયા કહાં જાય. કે હું ક્યાંથી આવ્યો છું, આ શરીર પડી જશે ત્યારે મારે જાવું ક્યાં, આની આપણને ખબર નથી. એટલે બધાય સંતોએ આ ભલામણ કરી છે. અખા ભક્તે કીધું છે કે ક્યાંથી રે આવ્યો રે મારા પ્રાણિયા, એની તું દેને નિશાની રે, ક્યાંથી રે આવ્યો ને ક્યાં પાછો જવાનો, હાસુ કેને મારા શેલાણી રે. હરિને હરિના જન બે એક છે. આમાં જાજુ હું કહું વખાણે કે આત્મા સર્વેનો એક છે.
આ જુદાપણું જરાય નથી, સંતોએ એક જ બતાવ્યો છે. પણ આપણને આપણે ઓલી દેશી કહેવત જેવું છે કે ભાઈ ભરોટું ભરીને હાલ્યા જતા ને કૂતરું સાયન હાટુથી હેઠ હાલે અને એને પાવર આવી જાય કે ભાઈ આ બધું હું ઢહડતો જાઉં છું એમ. એમ આપણે આ મૂકતા નથી, કારણ કે આપણે કીધે કાંઈ થતું પણ નથી અને છતાંય આપણે આ મૂકતા નથી, કારણ કે આ હું પણ આનો દાવો છે. ગંગા સતીએ કેમ કીધું કે હું અને મારું આ મનનું છે કારણ પાનબાઈ, જો આ મન ધણે મટી જાય તો તો પ્રગટ જ છે, પણ આ મુકાતું નથી, એટલે એને કીધું છે. એમ આ ખીમ સાહેબે કીધું છે કે સત્ય શબ્દ સૂઝે નહીં, જૂઠ જૂઠ કો ધાય, આપ કી તો ગમ નહીં, કહાં સે આયા કહાં જાય, ગુરુ ગમ ખોજો રે ઓ ઘટની માય. ખીમદાસ કે ખલક દરિયા, આ તો સન્મુખ સામે તીર. જુઓ હાવ સામે કીધું, આગું નથી ગોતવાનું કીધું, પણ અહીંયા જવાતું નથી પાદરું, આપણને ખબર છે, પણ છતાંય અહીંયા જવા માટેને આપણે મહેનત કરતા હોઈએ છતાંય પુગાતું નથી. પણ હું કારણ છે એનું, હું કારણથી ત્યાં નથી જવાતું, એની માથે આપણે વિચાર કરતા નથી. ઘણા બધા આપણે બેઠા કે ભાઈ યાદ નથી રહેતું, હું કામે નથી રહેતો એ વિચાર નહીં કરવાનો, ખાલી કહેવાનું તો યાદ નથી રહેતું.
એને રેવલ કરવાનું છે, પડવું છે ઢાળવું, એટલે રેલ જ થાય.
<laughs>
હમ
હમણાં પાંચ હજાર દીધા હોય ન ભૂલાય.
હા, એ ન ભૂલે, પાછું સો વર્ષ પહેલાનું સંભાળે, એ ન ભૂલાય.
ઈ ન ભૂલ.
એટલે આ ખોટું બધું છે ને, ખોટું ખોટાનું જો કે આ જગત રસાઈ ગયું છે, પણ સત્ય આમાં છે. જેમ દિવસની પાછળ અંધકાર છે એમ આ સત્ય અને અસત્ય બે સજોડે છે. એટલે સંતોએ કીધું ને કે આ સંત વિરલા જાણે શબ્દ કોઈ હરિજન વિરલા જાણે, લીધો શબ્દ જેને કાને ન ધર્યો, આ તો ઠર્યો નહીં ઠેકાણે. પછી ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કરમ પરમાણે, આ શબ્દ કોઈ સંત વિરલા જાણે. પછી એને કીધું કે પર નારી છે પ્રીત કરીને વિષયનો રસ માણે, મરી મરી અને ફરીને અવતરે, એ તો લખ ચોરાશીની ખાણી, આ શબ્દ કોઈ સંત વિરલા જાણે. પછી કીધું કે સુધા તુરને સુધા વ્યાપી, આ ભોજન ભર્યા ભાણે.
આ લીધો શબ્દ જેને કાને ન ધર્યો, આ તો ઠર્યો નહીં ઠેકાણે. પછી આ ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કરમ પરમાણે, આ શબ્દ કોઈ સંત વિરલા જાણે. મૂરખ નરને કે હીરલો લાદ્યો, ઓળખ્યો નહીં યાંધાણે. પારખ વિનાનો પડ્યો પાધરમાં, આ તો પથરાને પરમાણે, શબ્દ કોઈ સંત વિરલા જાણે. આ બધાય તિલકદાસે કીધું, ખોઈ બેઠો ખાખમાં માથે તરવેદીના તાપ જરે, ખોમાં હીરો હાથથી આ અવસર પાસો નહીં મળે. આધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રણ તાપથી આખું જગત બળાઈ રહ્યું છે. એટલે કીધું કે માથે તરવેદીના તાપ જરે, ખોમાં હીરો હાથથી આ અવસર પાસો નહીં મળે. બધાય સંતોએ આવી જ રીતે બતાવ્યું છે. પારખ વિનાનો પડ્યો પાદરમાં હીરો હાથની બહાર, પલ પલ આવે પગ તળિયે ઓહીની આવે ને જાવે, આ ગામ આખું ગમાર, આ હીરાને પારખ્યો નહીં. એમ આ બીજે ક્યાંય ગોતવા જવાનો નથી, તમારી પાસે જ છે. કે ભાઈ આપણે મંદિરે જવું તો આપણને મળે, પણ મંદિરે જાવ એ બરોબર છે, પણ એની માથે તમે વિચાર કરો કે ભાઈ આવો પ્રગટ મને ક્યાં મળે? આ તો એક પથ્થરની મૂર્તિમાં કંડાર કરીને પૂતળું ઉપજાવી દીધું છે. એટલે એ ઘાટને આપણે માની રહ્યા છીએ, પણ એ પ્રગટ મને ક્યાં મળે એની ખોજ આપણે નથી કરતા. એટલે કબીર સાહેબે કેમ કીધું કે ભાઈ પાણીથી પાતળો ધુમસ કરી ધાર, આ પિંડ બ્રહ્માંડથી પરસે નોધારાનો આધાર. તો બીજા સંતોએ કીધું છે કે એવું નિરખી પદ નિર્વાણ અનુભવ કરી લ્યો, આમાં ઉગે અનુભવી ભાણ બ્રહ્મા ભળીએ, જેથી આવા ગમન મટી જાય. વારી ખેલ જન્મવું અને મરવું આ મટી જાય. એટલે એને કીધું કે આ શબ્દની જોડે જેથી શબ્દ ઊભો થાય છે એની વાત કરી છે. શબ્દની જોડે મહાસુન ગાજે, પિંડ બ્રહ્માંડથી પાર, સત્રીસ વાજા જ્યાં સુર મિલાવે નાસે નુરત સુરત દોનું નાર, ધ્યાન એનું ધરી લ્યો તો તો અખંડ ધામ ઓળખાય. જુઓ, કાયમ રહેવા વાળું છે એ.
પછી કે ગગન ગાજે નોબત વાગે, આ તો અનહદ અપરંપાર, કોઈ પ્રકારની હદ રહેતી નથી. અનહદ અપરંપાર, આ હરદમ હરદમ દમોદમ, હરદમ હરદમ હાલે હુવાયું, જ્યાં વીજ કરે સમકાર, લેર એની લઈ લો તો વસ્તુ તો વાદળ વરસાય. પછી એને કીધું કે બે હદ સડે જેની બ્રહ્મ ઘટાવું, ઘનઘોર હુવા ઘનકાર, આ મહાશૂન્યમાં મેઘજ વર્ષે છૂટે શબ્દની ધાર, પ્રેમે જળ પી લો ને તો મનની તરસ મટી જાય. પણ આપણે કાંઈ કરવું નથી અને ખાલી વાતો જ કરવી છે તો આ પ્રાપ્ત થાય એવું નથી. એટલે એને કીધું છે કે બાહિર ભીતર એક નિરંતર, આ સળંગ સૂતર એક તાર, જયદેવ કે આને જાણી લ્યો, આ તો દેહની બહાર દીદાર. આ વસ્તુ બધી બહાર છે, બોલવા વાળો બહાર છે, આમાં હાલે છે એ બહાર છે, પણ આની આપણે કદર કરતા નથી, પછી આની વાહે ખોજ કરતા નથી. છતાં બીજાને ભળાઈ દઈ ભાઈ આ તો ઈશ્વરને ગમ્યું હાસું, ભગવાન કરે એ હાસું.
મૂળ તો ઈશ્વરને બનાવી બનાવી દે ને, હા, ઈશ્વરને જ બનાવી દે.
હા ઈશ્વર, હા પણ એ શબ્દ નથી સમજાતો.
ઈશ્વર.
ઈશ્વર આ સવર હાલે એ જ છે, બીજો છે નહીં. આને જ ઈશ્વર કીધો છે અને એને કરતા ઈશ્વર કીધો છે. કરતા કેરો પ્રકાશ રૂપ છે, ઈંડ સ્વરૂપ માયા જાણ, ઈંડ માય બરમ વસત હે ને ઈંડ પર ચેતન જાણ, એવી સર્વસત્તા એની રે સમજી લેજો આ સાનુની માય. પણ આ શબ્દ જ એવા છે, સમજ્યા, હઠ સમજાય એવા નથી. એટલે એને કીધું ને કે આકાશ બત્રીસ જોજન ઊંચું, જોજન પોલું જાણ, વાયુ સમાણો ત્યારે શીતળ થયો, એ રહેશે શૂન્ય કેરી માય, એવા સર્વે તેમાં સમાણા રે, એ છે એની અંતાણી. આવા પાકા નિશાન આપી દીધા છે કે તારા મંડળનું માપ સોળ બે જોજન ઊંચું, એમાં બત્રીસ નર ને બત્રીસ નાર, બાકીના બધા યંત્ર જાતિના એનો શું કરવો વિચાર. એવો પ્રથમ તારો બ્રહ્મચારી રે, આ સુરતા જઈને તેને વરે.
પછી કીધું કે સર્વે તારા પર તું એકસો,
હમ
નિર્મોહી અમર એક ધારો, આવન જાવન એને નહીં, આ તો બાલ બ્રહ્મચારીથી બારો. એવા અનુભવ એના કરજો રે, આ ગુરુપદના ગુણ તો ભારી. પછી કે વિશ્વનો ભાર ત્રણ રતિ છે, તે જ તેનો વિચાર. વાયુના આધારે આ છે ધરણી, પણ વાયુને આદિનો આધાર. એવા રતનગીરી અનાદિ રે, આ તો બિન બ્રહ્માંડે આપ ધણી. જ્યારે આ સૃષ્ટિ નથી ને ત્યારે કે હું હતો. અને
એમ કહીને કેમ બાપજી બધા ખીજાઈ જાય, ખીજાઈ જાય.
હે અને એના પુરાવા છે ને, નોતા રે મેરું ને નોતી, આ કઈ ભગત બાપાએ કીધું એવું નથી, તોરલે કીધું છે. નોતા રે મેરું ને નોતી મેદની, નતા જેદી ધરણી ને આકાશ, આ સાંધો ને સૂરજ દોય નતા તેદી હરી હતા આપો આ પ્રગટ છે.
એ આપણે બે વાતો કરીને તો કાળું જેવો જ ખીજાઈ ગયો.
હા
મારી બેને ખીજાણું. મેં કીધું ભાઈ ભગવાન શિવ કરતા તું મોટી, તાર છોકરા મોટા અને ખીજાણું.
હા
તમે આવી જ વાતો કરો, અમારે નથી આવવું એમાં. ભગવાન કરતા આપણે મોટા, પણ ભગવાન ક્યાં ભાલ્યો તે પાણો વાણ દીધો અને કે દૂધ પી ગયું.
હા.
મેં કઢ એકી ખોટું બોલ્યું. પાંચ લીટર કે મારે આ એ બેન તું ખોટું બોલ, આ પાણો ન પીવેલો.
પણ એ આ સમજાતું નથી, સમજ્યા?
બધાને એની હારે જોડી દીધા ને.
હા.